કેમ છો મિત્રો?
મોર્નિંગ મિત્રો, અમે જઈ રહ્યા છે ડાંગની મુલાકાતે. તારીખ 12/10/25. મૈત્રી ફાઉન્ડેશન તરફથી વસ્ત્રદાન કરવામાં આવ્યો છે, તેના માટે જઈ રહ્યા છે ડાંગ.
આજે તમને અમે ડાંગની સૈર કરાવીએ.
સવાર સવારમાં સૂરજ દાદાના દર્શન સાથે અમે રસ્તાના સફરની ખૂબ જ સારી રીતે મજા લેતા હતા. આ છે અંબિકા તાલુકાની અંબિકા નદી અને આ નદી પર આવેલ ભારત માતા પુલ, જેને મધર ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. સીધા પહોંચી ગયા અમે અનાવલ અને અનાવલથી સીધા વાંસદા. પ્રકૃતિનો નજારો એટલો સુંદર હતો કે ક્યારે અમે વઘઈ પહોંચ્યા એ ખબર જ ના પડી અમને.
હાય, અમે આવી ગયા છે વઘઈ.
ચલો, ચા પીવા જવાનો ચા.
શાબાશ બેટા.
અમે તો આ સુંદર પ્રકૃતિનો નજારો માણી લીધો. તમે પણ અમારા બ્લોગ દ્વારા પ્રકૃતિનો નજારો માણી શકો છો. લોકોના સૌથી પ્રિય અને ભોળાદેવ ભોલેનાથ. આ છે આહવાનું પ્રખ્યાત સ્થળ શિવઘાટ. અમે અમારા મંજિલની નજીક આવી ગયા છે અને શા માટે અમે અમારી મંજિલ પર આવ્યા છે એ હવે તમને બતાવીએ. અમારા સ્થળનું નામ છે અંજનકુંડ. આ છે અમારું મૈત્રી ફાઉન્ડેશન કે જેનાથી અમે સમાજ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે અને આજે અમે આવ્યા છે વસ્ત્રદાન કરવા માટે. અહીંયાના લોકો અમને જોઈ ખૂબ જ આનંદિત થાય છે, એમાં ખાસ બાળકો, કારણ કે અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ અને અમે પહોંચતાની સાથે જ અમારું કાર્ય શરૂ કર્યું.
ચાલ. વઘઈમાં તો ખમણ ખાઈ લીધા, પણ ડાંગમાં આવ્યા ને તાનન જ મળ્યું, બીજું કઈ મળ્યું નથી. એટલે અમે હવે ખીચડી બનાવવા જતા છે.
વસ્ત્રદાન કરવા આવેલા અને અંજનીકુંડ જતા છે.
અંજની કુંડ નહીં, જમવાનું બનાવવા નાહી ગયેલા છે પેલા.
ચાલવાનું. જમવાનું બનાવે છે ખીચડી કઢી.
તે અંજની કુંડ નાહી ગયેલા છે ભાઈ.
અમને લાગ્યું કે નજીક જ છે, અહીંયા તો ખબર પડે 1 કિલોમીટર ચાલવાનું છે. અમારા મૈત્રી ફાઉન્ડેશન તરફથી વનભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વનભોજનમાં ખીચડી અને છાશ. વનમાં ખીચડી છાશ એટલે લગનની શ્રીખંડ પૂરી. આ છે અમારા ડાંગના નવા મિત્રો ગુલેશ અને વિનોદ, જેઓ નાનલી નદીની મજા માણી રહ્યા છે. અમને આ બે મિત્રો દ્વારા પ્રકૃતિનો પ્રેમ અને પ્રકૃતિની દ્રષ્ટિ બંને જોવા મળી છે.
હાય ગાઈસ, મેં બટ્ટા પકડવા ગયેલા પણ નાનલી મળ્યું. બાયગન.
આ છે અમારા ગામના જમાઈ કે જેઓ સ્વામિનારાયણ ધર્મ પાળે છે, જેથી અલગ ખીચડી બનાવતા છે. અલગ મતલબ એ નથી કે તેઓ જુદા ખાય છે, તેઓ કાંદા અને લસણ ખાતા નથી એટલા માટે.
અમારા જરી ગામના લસણ ગયા.
બાદ પેલી લાવવાની હતી, દેશી બાજ લાવવાની હતી.
અને આ છે ખીચડી બનાવનારું અમારું નાનું ગ્રુપ. અને આ છે સ્મિતભાઈ, નિયા સ્પોર્ટ ટી શર્ટ કે જેઓ દ્વારા આ ખીચડી બનાવવામાં આવી રહી છે. હવે અમે જઈ રહ્યા છીએ અંજનકુંડ, કે જે હનુમાનજી સાથે જોડાયેલી દંતકથા જાણવા મળે છે.
અમે અંજની કુંડ નજીક પહોંચી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. થોડી વારમાં તમને અમે બતાવીએ છો. અમે મંજિલની કરીબ આવી ગયા છે.
કુંડ જતા છે, લાગે બહુ દૂર છે.
આ બે મિત્રો છે ગુલેશ અને વિનોદ, કે જેઓ અમને અંજનકુંડ નજીક લઈ ગયા.
હેલો ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છે અંજની કુંડ પર, તમે જોઈ શકો છો.
અને આ છે અંજનકુંડ ધોધ, કે જ્યાં ચોમાસામાં ટુરિસ્ટો એટલે કે પ્રવાસીઓ ખાસ કરીને મુલાકાત. આ ધોધનું પાણી એકદમ સ્વચ્છ અને પાતળું જોવા મળે છે.
તમે જોઈ શકો છો. તમને લઈ આવો તમે.
ફાઇનલી અમે પહોંચી ગયા છે અંજની કુંડ.
અને બોલ.
અહીંનો નજારો એટલો સુંદર છે કે તમે કલ્પના ના કરી શકો. મોકલે અમને ખબર નથી, પણ ફાઇનલી અમે આગળ.
અમારા હનીસિંહ જોઈ લેવો, બરાબર મોજમાં છે.
આ એક ગુફા છે. હા, સ્થાનિક છે, અમને પણ નહીં ખબર, પણ અમે એ ગુફામાં જઈ રહ્યા છીએ. ચાલો તમને પણ નજારો બતાવીએ. બીક લાગતી છે ભાઈ અંદર જવા, તો ચાલો થોડેક દૂર તમને બતાવીએ. બસ હવે તો મને પણ બીક લાગતી છે, અંદર જવાની કોશિશ નથી કરવાનો હવે.
કામ પતી ગયો હવે. હવે અમારે ખીચડી ખાવા જવાના છે.
બરોબરની ભૂખ લાગેલી છે, વઘઈમાં ખમણ ખાઈને આવ્યા તેટલું જ છે.
જોઈ શકો છો, ખતરનાક.
તમે પણ અહીં અંજની કુંડ આવીને મુલાકાત લઈ શકો છો.
અમારી ખીચડી તૈયાર થઈ ગઈ.
ખીચડી બની ગઈ છે.
અમારા સાહેબ તૈયાર થતી છે.
આ છે મૈત્રી ફાઉન્ડેશનના મંત્રી ઇન્દ્રવદન નાયક.
ફાઇનલી અમારી ખીચડી બની ગઈ છે અને અમે જમવા બેસી ગયા છે અને નૈતિકભાઈ બી છે અમારી સાથે.
બધા મિત્રોને ખાસ વિનંતી છે કે અમારા નવા વ્લોગ માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. ફાઇનલી અમે ઘરે જવાના ટાઈમ પર અમને રસ્તામાં શિરડીવાળા સાંઈબાબાના દર્શન થયા.
જરીનો વ્લોગર.